રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી હળવા મૂડમાં જોવા મળ્યા છે. જસદણમાં ચૂંટણી પ્રચાર દરમિયાન જોવા મળ્યા છે હળવા મૂડમાં. જસદણમાં કાર્યકર્તાઓ સાથે શક્કર ટેટી ખાધી છે. ગરમી છે, હનુમાન જયંતિ નિમિત્તે હનુમાન દાદાના દર્શન પણ કર્યા. જસદણના ખારચિયા ગામે હનુમાન દાદાના દર્શન પણ કર્યા હતા. પરેશ ધાનાણી હળવા મૂડમાં હનુમાન દાદાના દર્શન પણ કર્યા છે. ગૌરવ જોડ્યા છે. ગૌરવ, પરેશ ધાનાણી એક અલગ પ્રચાર કરી રહ્યા છે અને રાજકોટના રંગમાં અલગ અલગ રંગ પણ બતાવી રહ્યા છે.
જનક, રાજકોટ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર તરીકે પરેશ ધાનાણીનું નામ છે તે જાહેર કરવામાં આવ્યું છે અને ત્યારથી જ તેઓ ગ્રામ્ય વિસ્તારની અંદર પ્રચાર છે તે કરી રહ્યા છે. આજે નેતા છે તે હળવા મૂડની અંદર જોવા મળ્યા. ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર તરીકે તેઓ જે રીતના પ્રચાર કરી રહ્યા છે ને તેની સાથે સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના જે કાર્યકરો છે તે પણ મોટી સંખ્યાની અંદર જોડાયા છે. જસદણ વિછિયા વિધાનસભા વિસ્તારમાં તેઓ આજે પ્રચાર છે તે કરતા હતા અને જૂના બસ સ્ટેન્ડ જસદણમાં પરેશ ધાનાણી કોંગ્રેસના કાર્યકરો અને આમ આદમી પાર્ટીના કાર્યકરો સાથે ટેટી સુધારીને ખાતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. એટલું જ નહીં, સાથે સાથે આજે હનુમાન જયંતિ હોવાને કારણે ભાજપ અને કોંગ્રેસના નેતાઓ છે કે હનુમાનજીના શરણે છે તે પહોંચ્યા છે. જસદણ તાલુકામાં તાલુકાની અંદર હનુમાનજી ખારચિયા ગામે જે હનુમાનજી દાદાનું મંદિર આવેલું છે ને ત્યાં જસદણ વિસ્તારના લોકો છે તે અતૂટ શ્રદ્ધા છે તે રાખતા હોય છે ને તેને કારણે પરેશ ધાનાણી ત્યાં પહોંચ્યા હતા, ત્યાં દર્શન કર્યા અને ત્યાં જે લોકો પ્રસાદ લેતા હતા તેમની સાથે પણ તેમને ચર્ચા કરતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવ્યા છે.
જી બિલકુલ બિલકુલ
જી.
બિલકુલ બિલકુલ આભાર ગૌરવ. તો આપ જોઈ રહ્યા છો અલગ અલગ આ રંગ નેતાઓનો પણ જોઈ રહ્યા છો.